કેમ છો મિત્રો? આવી ગયા છે પાછો વ્લોગ લઈને. તો આજે આપણે જવાનું છે આ ભેં મૂકવા. આપણે આ ભેં વેચી નાખી છે અને આ ભેંને આપણે કેટલા દહક વાગ્યે મૂકવા જવાનું છે. મિત્રો, હમણાં અહીંથી બોલેરો આવશે, પછી અહીંયા ઊભો રાખીને આપણે અહીંથી ભૂકો ભરવાનો છે સોયાબીનનો. આ ભૂકો ભરવાનો છે, બોલેરોમાં ઠાઠામાં રાખી દેવું, પછી ભેંસના પગમાં નાખવા હાટું. મિત્રો, બોલેરો આવી ગયો છે. આમાં આપણે ભૂકો ભરવાનો છે, આમાં ભરી લઈએ અહીંથી. મિત્રો, આપણે આમાં નાખી દીધો આ ભૂકો, ભરી લીધો છે. હવે હજી એક ભરી લઈએ. મિત્રો, આપણે ભૂકો તો ભરી લીધો તો હવે ભેં ભરવાની છે, તો ભેં ભરી લઈએ આપણે. તો મિત્રો, ભેં ભરાઈ ગઈ છે આપણી. આમાં રહી જોવો, બોલેરામાં ભરી દીધી. મિત્રો, આપણે ભેં ભરીને નીકળી ગયા છીએ. આ રહી આપણી ભેં બોલેરામાં. તો ભેં ભરીને નીકળી ગયા છે. મિત્રો, આપણે ઓલી ભેં તો વેચી આવ્યા, હવે વૈધી છે આ એક. આ ભેં વૈધી છે અને વૈધી છે આ એક પાડી. હવે આ ભેંને અને આ પાડીનું જ કરવાનું રહ્યું છે. હવે ઓલી ભેંસ તો આપણે વેચી નાખી છે. તો મિત્રો, અટાણે હું આવ્યો તો વાડીએ અને હું અટાણે ધાણા જોવા આવ્યો છું. જોવા, આ છે આપણા ધાણા, આ બધા આ રહ્યા આપણા ધાણા. ધાણામાં એ દાણા બંધાવા માંડ્યા છે. જોવા, આ બધાય લાકટ બંધાવા માંડ્યા છે. જોવા, આ રહ્યા. આ આપણે પાંચ વીઘાના વાવ્યા છે. મિત્રો, આ છે આપણી મેથી. આપણે પેલા વ્લોગમાં જોયું હોય છે, એ મેં બતાડી હતી એમાં. આ મેથી છે એ આગતરી છે, આ પેલા વાવી હતી અને આ પાછી વાવી છે. આ મેથી આટલી થોડીક વાવી છે વાં સુધીની, અને આમાં ને બધી વાવી છે. તો મિત્રો, આપણે બકાલામાંથી કંઈક આટલું બકાલું ઉતાર્યું છે, ટમેટા અને રીંગણા છે આવું બધું. જો આ રહ્યા રીંગણા નીચે, અને મરચાં આમાં છે પણ ઓલા સુકાઈ ગયા છે, લાલ થઈને બળી ગયા છે આમાં બધે મરચાં. અને આપણે મકાઈ વાવવાની હતી આમાં, તો ઓલું રેડી કરીને રાખ્યું છે, રાપ બાપ મારીને ખાતર નાખીને. હવે કાલ લગભગ આમાં વાવી દે ખાતર ને મકાઈ ભેળવીને. આમાં અટાણે પાવડી મારશે. તો બીજો દી ઉગી ગયો છે અને અટાણે હું જાઉં છું દૂધ દેવા. આ જવો, બે બાજુ દૂધ છે અને હું અટાણે જાઉં છું દૂધ દેવા. અને મારી આજુબાજુ જુઓ, ચારી કોર ઝાકર જ ઝાકર છે.
ચારી કોઈ ઝાકર છે અને આમાં મારે ગાડીની લાઇટ ચાલુ રાખવી પડે છે, નકર તો આમાં કોઈક આગળ આવીને ઠોકી જાય. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અટાણે આપણે જઈએ છીએ વાડીએ, ઓલું મકાઈ વાવવાની છે એટલે તારી આપણે બળદ લઈને જઈએ, બળદ ગાડું લઈને જઈએ છીએ. હરિયો હાથી અને બમ્ફર લઈ આવ્યા છીએ, લઈને જઈએ છીએ. આ ખાતર આવી ગયું. પેલું મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આમાં આપણે હાંકવાનું છે હાથી. આમાં પહેલાં પાવડી હાંકીશું, પછી આની માથે બમ્પર હાંકીને પછી આમાં મકાઈ વાવી દેવું. અને આપણે બળદ જો વાં હે, પછી હમણાં પાવડી હાંકી દઈએ પહેલાં. તો મિત્રો, આપણે જો સાથી હાલવા માંડ્યું છે અને આટલામાં હાલી ગયું. આમાં ખાતર વવાય છે. હવે આટલું રહ્યું છે ખાલી હાલવાનું, પછી આમાં ખાતર વવાય છે, પછી મકાઈ વાવી દેવું, પછી એની માથે પારા બાંધી દેવું. મિત્રો, આપણે મકાઈ વાવવાનું ચાલુ કરી દીધું છે. જો આ મકાઈ વવાય છે આ બાજુ, જો આ બાજુ મકાઈ વવાઈ ગઈ છે આમાં. અને આપણે આ બમ્ફરે રેડી કરી દીધું છે. જો આમાં મકાઈ વવાય છે, જો વાવતા જાય છે સામે. તો મિત્રો, મકાઈ બપોરીને વધુ વવાઈ જશે હમણાં અને માથે બમ્ફરે હાલી જશે. અને હું હમણાં જાઉં છું ભણવા. ચાલો આપણે પેલા ભણતા આવીએ. મિત્રો, આપણી વાડી અટાણ આવ્યા છે ઘેટા બકરા વાળા. તો હાલો એ હું તમને બતાડું. મિત્રો, હું વાડીએથી ઘરે વયો આવ્યો હતો અને અટાણે ભેંસ દોવા છે. ચલો એ બતાડું તમને. મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ પાછા નવા વ્લોગમાં.